તો ahmedabadથી મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે, જ્યાં એસજી હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની છે. તો ahmedabadમાં ગઢડાના એસપી સ્વામીની કારને અકસ્માત નડ્યો છે. એસજી હાઈવે પર થલતેજ પાસે અકસ્માતની ઘટના સામે આવી છે. ગઢડાના સ્વામી એસપી સ્વામી છે, એમની કારને અકસ્માત સર્જાયો છે. એસપી સ્વામી જે છે એમની કાર જે છે કાર જે થલતેજ ટ્રાફિક બૂથ સાથે અથડાઈ હતી. મહત્વપૂર્ણ સમાચાર, જ્યાં કાર અથડાતા ટ્રાફિક બૂથ જે છે એમાં ઘૂસી ગઈ હતી. તો મહત્વપૂર્ણ સમાચાર જે ahmedabad એસજી હાઈવેથી કે જ્યાં અકસ્માતની ઘટના બની છે. ગઢડાના એસપી સ્વામીની કાર છે એને અકસ્માત નડ્યો છે. તો ટ્રાફિકનું જે બૂથ છે એમાં જે કાર જે ઘૂસી ગઈ હતી. તો મહત્વપૂર્ણ સમાચાર કે ahmedabadના એસજી હાઈવે ઉપર અકસ્માતની ઘટના બની છે. તો એસપી સ્વામીની કારે અકસ્માત સર્જ્યો છે. એસપી સ્વામીની કાર જે છે એને અકસ્માત સર્જ્યો છે. થલતેજ પાસે પોલીસ ચોકી છે એમાં ઇનોવા કાર ઘૂસી ગઈ હતી અને સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આ અકસ્માત સર્જાયો છે. મહત્વપૂર્ણ સમાચાર ahmedabadથી કે જે એસજી હાઈવે પર ગઢડાના એસપી સ્વામી છે એમની કારે અકસ્માત સર્જ્યો છે. સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા જે પોલીસ ચોકી છે એમાં ઇનોવા કાર ઘૂસી ગઈ હતી. તો મહત્વપૂર્ણ સમાચાર ahmedabad એસજી હાઈવે છે ત્યાંથી કે જ્યાં ગઢડાના એસપી સ્વામી જે છે એમની કાર જે છે પોલીસ ચોકીમાં ઘૂસી ગઈ હતી.